કેમ છો બધા મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. ને આજ હાંકવાનું છે ટ્રેક્ટર પહેલી વાર, કારણ કે કોઈ દી ટ્રેક્ટર મેં હાંક્યું નહીં. આજ પહેલ કરવાની ટ્રેક્ટર હાંકવાની, બેલી હાંકવાની, એટલે તો વારા પરતી વારા પરતી બધે હાંકવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહો, હું કેમ ટ્રેક્ટર હાંકું, કારણ કે મને ટ્રેક્ટર આવડતું નહીં, એટલે તો હું કેમ હાંકું એમ. તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. ને મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. પહેલી વાર મારે ટ્રેક્ટર રાખવાનું છે, શીખવા હાટું છે ને તો બેલી હાંકવાની છે, તેમાં મારે ટ્રેક્ટર રાખવાનું છે માંડવીમાં. તો તમને આવડે કે નહીં એમ કોમેન્ટ કરી દેજો. મને તો નથી આવડતું, એટલે હું આજ શીખવાનો છું. તો આજ વિડીયોમાં ટ્રેક્ટર રાખવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. હું કેવી રીતે ટ્રેક્ટર રાખું તમે જોવો, કારણ કે મને ટુ વ્હીલ ગાડી નહીં આવડતી ને ટ્રેક્ટર તો હું કેમ હાંકી શકીએ, જોવાની મજા આવશે વ્લોગમાં. તો બન્યા રહો વ્લોગમાં.
હવે દેશભાઈ આવી ગયા છે દાંતા ફેરવવા, કારણ કે દાંતા ચાલતા નહીં તો દાંતા ફેરવે છે. એક દાંતા હાવ વળ હર હાલે છે ને, એટલે થોડોક એક વલવા ફેરવે છે દાંતા. તો એ તો ડ્રાઈવરને જ કરવાનું હોય. બેલી આપવા, બેલી પકડવા વાળા તો કઈ ન એવું કરવાનું, એટલે એ ડ્રાઈવર કરે છે. તો દેશભાઈ મળ્યા કઈ કઈ હાથી દાંતા દાંતા ફેરવવા ઝપટ કરે. હવે જરી કઈ શીખવા હાલે તો હાલે. તો દેશભાઈ કેમ રે, મજા આવે ટ્રેક્ટર રાખવાની? હા, ટ્રેક્ટર રાખવાની તો મજા આવે ને. બેલી પકડવી કે નાના મોટા ખેલ હે નહીં, ભીમ પડી જાય. હાલ તો એ બે ના એવું થોડું હે. હાલો દોસ્તો, સવાર દીને હાથી હાંકતા હા, તો હું બેલી પકડતો ને જઈ લો ટ્રેક્ટર હાંકતો તો એને મને સવારથી અત્યાર સુધી બપોર થઈ જતો હોય, મને એને ટ્રેક્ટર હાંકવા ન દીધું. મને કે તને ન આવડે, ન આવડે, એમ કીવાય શીખવા ન દીધું. અત્યારે જો હું તો જો કેવો હું તો દાંત કાઢે તો ને આપણે બપોર પછી તો ગમે એમ થાય, પણ બપોર પછી તો હાંકવું જ છે. તો જમી લઈને જમીન પછી મળીએ હાંકવા બેલી. આટલે તો આપણે જ હાંકવું એટલે હાંકવા દે દેવું. દોસ્તો, બપોર પછી આ બે ભાઈ ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર હાંકવાનું. તો જઈલો ટ્રેક્ટર હાંકે છે ને જો કે બેલી પકડે છે, જુઓ તમે. જો એ બે હાંકે છે, તો ઘડીક વિડીયો ઉતારીએ આપણે બે ભાઈનો. બપોર પછી તો આપણે એને ટ્રેક્ટર હાંકવા દઈને તો જ આપણે બેલી પકડવાની, એને કે આપણે બેલી પકડવાની થતી નથી. તો બે ભાઈને હાંકવા દેવાના, કારણ કે સવાર દીનો ચાલુ થયું એવો એક જ ધારો બેલી મને પકડાયો, ટ્રેક્ટર હાંકવા નહીં દીધું. સવારે એમ કહેતા કે ટ્રેક્ટર હાંકવા દે, ટ્રેક્ટર હાંકવા દે, પણ દીધું જ નહીં. તો બપોર થઈ ગયા, બપોર પછી ચાલુ કરી દીધું ને તો એ ટ્રેક્ટર હાંકવા નથી. હવે દે તો ઠીક છે, નકર ભાઈ આપણે બેલી પકડવાની થતી નથી. તો હવે હાંકવાનો વારો આવી ગયો બેલી જઈલાનો. તો જલુભાઈ મળ્યા કંટ્રોલ રાખવા દો. સરખી રાખ જઈલા બેલી, માંડવીના છોડવા ન લઈ લેતો. તો હાલો દોસ્તો, 4 વાગી ગયા, તો સાનો ટાઈમ થઈ ગયો, તો ચા પીવા આવીએ. જઈલો આમ હાલો જાય છે ને, જયસુખ હમણાં આવીએ તો બધા ભેગા થઈને ચા પી લેવું. ચા પી લઈએ. તો હાલો દોસ્તો, બેલી હાંકવાનું કામ થઈ ગયું છે પૂરું ને આ બે ભાઈ વી છે ભેં દોવા જવો. તો એ બે ભાઈ મને બેલી હાંકવા ન દીધી, એટલે કે ટ્રેક્ટર હાંકવા ન દીધું, કહેવાય આખો દી થઈ ગયો. તો એ બપોર પછી તો આપણે બેલી પકડી જ નહીં ને એ બે ભાઈ હાંકતા હા, કારણ કે બપોર પહેલા તો આપણે ટ્રેક્ટર ન શીખવા દીધું, તો આપણે હાંકી જ નહીં. બપોર પછી બેલી જ નહીં પકડી. અને અત્યારે સાંજ પડી ગઈ ને તો આ ભાઈ દોવે જો બે હું તો એ ભેં દોવા બે ગયો છે. તો હવે હું જાઉં છું ધાર માથે અને આપણે પછી ક્યારેક પાછા શીખશું. એ તો ક્યાં પૂરું થઈ ગયું, એ તો વાવેલી છે ને માંડવી ઘણી. તો આજમાં તો બધી બેલી હાલી ગઈ છે ને આવા જ જો વિડીયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ કોઈ નવા વિડીયો સાથે. તબ તક બાય બાય.